રાજપારડી ભદાલી ગામને જોડતા માર્ગનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરાતા સ્થાનિકોની વર્ષો જૂની સમસ્યાનો અંત આવશે. ધારાસભ્ય રીતેશ વસાવાના પ્રયાસોથી વર્ષો પછી રસ્તો મંજૂર થતાં ગ્રામજનોએ આભાર વ્યક્ત કર્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડીમાં આવતો ભદાલી ગામ નદી પાર હોવાથી રહીશો વર્ષોથી ગામની બહાર અવરજવર કરવા માટે નદી પસાર કરીને અવરજવર કરતા હતા. ચોમાસામાં કાદવ કીચડના કારણે સ્થાનિકોને વધુ પડતી તકલીફ થતી હતી, જેથી મહિલાઓને પ્રસૂતિ માટે લઈ જવી તેમજ બાળકોને અભ્યાસ માટે શાળાએ જવામાં ખૂબ જ મુશ્કેલીઓ પડતી હતી, તેમજ ધંધા રોજગાર માટે જતા લોકોને પણ ખૂબ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવતો હતો. માટે રાજપારડી અને ભદાલીને જોડતા રસ્તો બનાવવા માટે વર્ષોથી રજૂઆતો કરવામાં આવતી હતી, પરંતુ કોઈ નિરાકરણ આવતું ન હતું. રાજપારડી સરપંચના જણાવ્યા અનુસાર નવા ધારાસભ્ય રીતેશ વસાવાએ રજૂઆત કરતા દેશ આઝાદ થયાના વર્ષો બાદ પ્રથમ વખત રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આજરોજ રાજપારડી મુકામે અને ભદાલી ગામની અંદર ઘણા વર્ષોથી આ ગામની અંદર રસ્તાની સમસ્યા હતી અને ગામ લોકો બહુ હાલાકીનો સામનો કરતા હતા. એમને રસ્તાની ખૂબ જરૂરિયાત હતી અને અમે આજે આ રસ્તાની અંદર રસ્તાનું અમે એ ગાડી ખાતમુહૂર્ત કરેલ છે અને ગામ લોકોને બહુ જ અગવડ પડતી હતી, એના માટે આજુબાજુના આ ગામ લોકોને આજે બહુ ખુશીની લાગણી અનુભવે છે અને આ વિસ્તારની અંદર આવા નવા વિકાસના કામ જે બાકી હશે અમે કરીશું એવી અમે ખાતરી આપીએ છીએ. ભારત માતા કી જય.
50થી 75 વર્ષથી અમારો દુઃખ જ હતું અને અમને તકલીફ ઘણી હતી. નતા છોકરા ભણી શકતા હતા, નથી અમારે ગામડેથી રાજપારડી જવાની પણ તકલીફ હતી અને ડિલિવરી થાય બાઈ લોકોને બી તકલીફ જ હતી. હિતેશભાઈ વસાવા આવ્યા તો અમારું કામ બન્યું, રોડ બની ગયો એમના આધારે. એટલો અમારો આભાર છે હિતેશભાઈ વસાવા પરથી.